બોટાદ સાયબર ક્રાઈમ દ્વારા કરોડો રૂપિયાનું સાયબર ફ્રોડ કરતી ગેંગને ઝડપી પાડી કે આરોપીને અટકાયત સરકારના એનસીઆરપી પોર્ટલમાં આ ગેંગ વિરુદ્ધ પાંચ ફરિયાદ નોંધાઈ છે જેમાં એક કરોડ રૂપિયા જેવી છેતરપિંડી થઈ હોવાનો ઉલ્લેખ આ ગેંગ દ્વારા તેંતાળીસ કરોડ સાઠ લાખ જેટલા નાણાકીય વ્યવહાર સાયબર ફ્રોડ દ્વારા કરાયા હોવાનું જાહેર થયું તમામ રકમ ઉપાડી સગેવગે કરી હોવાની જાણકારી મળી આરોપી અલીરજા સબીર અલી માધવાણીને બોટાદના ગઢડા તાલુકામાંથી ઝડપી પાડ્યા છે તપાસ દરમિયાન અન્ય ત્રણ

અનેક પ્રકારથી એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું ઝડપી પાડેલ છે એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે એ પાંચ કમ્પ્લેન લગભગ દેડ કરોડ જેટલા નાના ગયા છે પણ અમુક કમ્પ્લેન્ટ એવી પણ છે કે જે

એ પૈસાને ને સગે વગે કરીને અને વેચેલા છે અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસો મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો ડિસ્પોઝ કરતા હોય હશે બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા સબ્ીર અલી મગવાની જે અહીંયા બોટાદના ગઢના તાલુકાના રહેવાસી છે તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન અને બીજા પણ એવા છે કે અમે અત્યાર સુધી એ જે જે બીજા બીજા એકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડ નો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે

ઉન્ટ પાસેથી તો આપણે જે બીજી લિંક્સ છે એમની તપાસ ચાલુ છે પાસેથી કોઈ અમાઉન્ટ એના બેંક એકાઉન્ટમાં જે નાના જે થોડા બચાવે છે એ જ બાકી છે બાકી એમના પાસેથી હાર્ડ મની રિકવર થયેલ નથી